હેલો ગાઈસ, તો યાર તમે જોઈ શકો છો કે એમપી ફાઇવની નવી સ્કીન આવી ગઈ છે. તો યાર આને ઓછી સ્પિનમાં પરમનન્ટ કાઢવાની હું ટ્રીક તમને શીખવાડવાનો છું. તો આજે હું તમને ટ્રીક શીખવાડવાનો છું, એમાં સાઠથી સિત્તેર ટકા બંદાને જ મળશે, ત્રીસથી ચાલીસ ટકા બંદાને એ નહીં મળે. ઓકે ને ગાઈસ? તો ટ્રીક એવી છે કે તમારે પહેલી બે સ્પિન એક એકની કરવાની છે, જેવી રીતે હું કરું છું. મેં આ એક સ્પિન કરી, બરાબર ગાઈસ? અને પછી હવે હું બીજી એક સ્પિન કરીશ, એટલે એક એક બોક્સ ખોલવાના છે બે વાર. મેં બે વાર એક એક બોક્સ ખોલી દીધા. હવે હું ડાયરેક્ટ દસ બોક્સનું સ્પિન કરીશ. ઓકે ને ગાઈસ? તો હું હવે ડાયરેક્ટ દસ બોક્સનું સ્પિન કરીશ, તો એમાં જોઈએ આપણને પરમનન્ટ મળે કે નહીં. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણને એમપી ફાઇવની લેજેન્ડરી સ્કિન ડબલ ડેમેજવાળી પરમનન્ટ મળી ગઈ છે. તો આ ટ્રીક તમે અપ્લાય કરજો, કદાચ તમારું લક મારા જેવું હોય તો મળી જાય. ઓકે ને ગાઈસ? બધાને મળશે એવું નથી કહેતો, પણ આ ટ્રીકથી સાઠથી સિત્તેર ટકા પ્લેયરને મળે જ છે. હું દર વખતે આ ટ્રીક વાપરું છું અને દર વખતે મને જે રેર આઇટમ હોય એ મળી જાય છે. તો તમને ખબર હશે કે આના પહેલાં મેં એક ડાયમંડ રોયલનો વીડિયો નાખ્યો હતો, એમાં પણ મેં સેમ ટ્રીક, આ જ ટ્રીક વાપરી હતી અને મને જે દસવાળું સ્પિન કર્યું એમાં મળી ગયું હતું જે પરમાનન્ટ બંડલ. એ તમારે વીડિયો જોવો હોય તો હું છેલ્લે એન્ડમાં લગાડી દઈશ અને કદાચ ના આવે તો તમારે ચેનલમાં જઈને જોવું હોય તો જોઈ લેજો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે એનું ડબલ ડેમેજ છે. હું તમને ટ્રેનિંગ ગ્રાઉન્ડની અંદર પણ જઈને બતાવું કે લેજેન્ડરી એમપી ફાઇવ કેવું કામ આપે છે. તો ગાઈસ, આવી ગયા છે આપણે ટ્રેનિંગ ગ્રાઉન્ડની અંદર અને ભાઈ સાહેબ ડ્રેગ પણ સારા લગાડે છે અને એકસો અગિયારનું મેક્સિમમ ડેમેજ લાગે છે. તો ગાઈસ, સ્કીન સારી છે. તમારી પાસે વેપન રોયલની ટિકિટ હોય, વેપન રોયલ વાઉચર હોય તો તમે આ ટ્રીક અપ્લાય કરી શકો છો યાર. અને એકવાર પરમનન્ટ નીકળ્યા પછી જે વાઉચર હોય એને વાપરવા નહીં, એ બીજી ગન સ્કીન આવે ત્યારે વાપરવા. તો I hope કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈઓ, કારણ કે આપણે ફ્રી ફાયરના ગુજરાતીમાં વીડિયો અપલોડ કરતા રહીએ છીએ.